ખાસ કરીને જો તમે આપણી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિદ્યા સહાયક ભરતીને લઈને જે સમાચાર તમારી સમક્ષ લઈને અમે આવીએ છીએ, સચોટ અને સાચી માહિતી લઈને આવીએ છીએ. તો મિત્રો, વાત કરીએ કે તમે ચેનલમાં નવા હોય તો સૌથી પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે મિત્રો, વાત એમ છે કે પીટીસી કરેલા મોટાભાગના ઉમેદવારો શિક્ષક બની ગયા. જે પીટીસી કરી છે એ ઉમેદવારો તો શિક્ષક બની ગયા, પણ ધોરણ 5 સુધીના શિક્ષકની કચ્છની ભરતીમાં 1500 જગ્યા ખાલી પડી છે. જે મેરિટમાં આવી ગયા છે, છતાં પણ એ લોકો ખાસ કરીને શિક્ષકની અંદર લાગી ગયા છે. પણ એની અંદર આજે પણ વાત કરીએ તો કચ્છની અંદર હજી 1500 જગ્યાઓ પડી છે, તો 1500 જગ્યાઓનું સરકાર શું કરશે? તો રાજ્યની સામાન્ય ભરતીમાં પણ 600થી વધુ જગ્યાઓ ખાલી પડી છે. જે સ્પેશિયલ કચ્છની હતી એમાં 1500 જગ્યાઓ મિત્રો ખાલી પડી છે. જ્યારે સામાન્ય ભરતી જે કચ્છની અંદરની વાત કરીએ, એના સિવાયની જે બીજી ભરતી છે તો એમાં પણ હજી 600 જગ્યાઓ ખાલી પડી છે. બરાબર? સરકાર શું કરે કંઈ નક્કી નથી. તો એના માટે થોડીક માહિતી તમારી સમક્ષ છે, આપણે થોડીક જોઈ લઈએ. તો મિત્રો, વર્ષો પહેલાં જેમણે પીટીસીનો અભ્યાસ કર્યો હતો એવા રાજ્યના મોટાભાગના લાયક ઉમેદવારો વર્તમાન ભરતીમાં શિક્ષક બની ચૂક્યા હોવાની વિગતો સામે આવી રહી છે. કારણ કે ધોરણ 1થી 5ના શિક્ષકની કચ્છની અલાયદી ભરતીમાં 25,000 જેટલી જગ્યામાંથી પ્રથમ તબક્કા બાદ 15,000 જે વાત કરીએ, સોરી મિત્રો, થોડીક ભૂલ થાય છે, 2500 મિત્રો, 2500 હતી આ સ્પેશિયલ કુલ ભરતી હતી 25,000ની. તો બધી જે 9, 10, 11, 12ની, એટલે આપણે એ આંકડો મગજમાં થોડોક રહી ગયો. ભાષાનું વેઇટિંગ આવી શકે, આવી શકશે, આવશે. તો મિત્રો, 2500 જેટલી જગ્યાઓ હતી તો પ્રથમ તબક્કા બાદ 1500 જેટલી જગ્યાઓ ખાલી પડી છે. માત્ર 1000 જગ્યાઓ એમાં ભરાણી છે. એ સિવાય રાજ્યની સામાન્ય ભરતીમાં પણ ધોરણ 1થી 5ના શિક્ષકની 600 જગ્યાઓથી વધુ જગ્યાઓ ખાલી પડી છે. તે બીજા જિલ્લા છે એની અંદર પણ જગ્યાઓ ખાલી પડી છે. બીજી બાજુ વાત કરીએ ધોરણ 1થી 5માં 2500 જેટલી જગ્યાઓ સામે ખાસ કરીને 5800 જેટલી અરજી આવી હતી. આ ભરતીનો પ્રથમ તબક્કો પૂર્ણ થયા બાદ યોગ્ય લાયકાત કેટેગરી મુજબ ઉમેદવાર ન મળતા 1500 જેટલી જગ્યાઓ ખાલી પડી છે. એ સિવાય રાજ્યની સામાન્ય ભરતીમાં ધોરણ 1થી 5ના શિક્ષકોની 5000 જેટલી જગ્યામાંથી પણ 600થી વધુ જગ્યા ખાલી પડી હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ ધોરણ 6થી 8ની મોટાભાગની જગ્યાઓ ભરાઈ ચૂકી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર દ્વારા આગામી 10 વર્ષમાં જે થનાર વિવિધ ભરતીઓ છે એનું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું હતું અને શિક્ષણ વિભાગની ભરતીમાં સૌથી વધુ એટલે કે કુલ જગ્યાના 70% જગ્યાઓ માત્ર ધોરણ 1થી 5ના શિક્ષકોની જ ભરાવાની છે અને ધોરણ 1થી 12માં જે 90,650 શિક્ષકોની ભરતી કરવામાં આવશે, જેમાં સૌથી વધુ ધોરણ 1થી 5માં 63,615 શિક્ષકોની ભરતી મિત્રો થશે, જે કેલેન્ડર પણ બહાર પાડી નાખ્યું હતું અને નાખ્યું પણ છે, તમને એ ખબર પણ હશે. અને ખાસ કરીને ખોલી નાખો, જે કોલેજોના પ્રવેશદ્વાર ખોલી નાખો, રૂપિયાના ખુલ્લેઆમ ઉઘરાણા કર્યા હોવાની ચર્ચા ચાલી રહી હતી. એટલું જ નહીં, મોટા સંખ્યામાં વિદ્યાર્થીઓએ પ્રવેશ પણ મેળવ્યો છે. અને મિત્રો, ખાસ કરીને જે તે માહિતી તમારી સમક્ષ લઈને આવીએ છીએ. હવે કચ્છની અંદર કદાચ વેઇટિંગ લાવે તો લાવે, કંઈ નક્કી ન કહેવાય, પણ 1થી 5ની અંદર જે પીટીસી ઉમેદવારો માટેની જાહેરાત ને ભરતીના ફોર્મ પણ ભરવાના ચાલુ છે અને હવે તારીખ પણ અંતિમ આવી ગઈ છે, તો એના પ્રમાણે ભરતી કરશે. વેઇટિંગ આવવાની શક્યતા 99.99% મિત્રો ઓછી લાગે છે. 1% હું કંઈ કહેતો નથી, બરાબર? પણ લગભગ આપણે રજૂઆત કરીએ કે થોડું ઘણું મેરિટ સેટઅપ થતું હોય તો ખાસ કરીને વેઇટિંગ તો આવવું જ જોઈએ. તો મિત્રો, ખાસ કરીને આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો કરજો અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી એમને પણ લાભ મળે અને પોતાનો અવાજ ઉઠાવી શકે. ફરી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. કોઈ પણ તમને માહિતીની અપડેટ જોતી હોય.